તો hey guys, welcome to my channel. मैं आपका छोटा सा नन्हा सा प्यारा सा बच्चा શિવ બોય. તો આવી ગયા છે નવો vlog લઈને એન્ડ ગુડ મોર્નિંગ. તો હવે નીકળવાનો સમય થઈ ગયો છે આપણે, સાડા સાત તો અહીંયા જ થઈ ગયા છે આપણને. જો એમ તો આઠ વીસની ગાડી છે, પણ આપણે નીકળી જઈશું હમણાં ફટાફટ. મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. ભૂલાય નહીં મમ્મી, જોજો મમ્મી. હા હા, સેન્ટ છાંટવાનું છે હજુ, અત્તર છાંટી લઈએ. હું અત્તર નહીં છાંટું, આપણે પેલું બોડી સ્પ્રે છાંટી લઈએ.
એ તો પંચોતેર પડેલ.
બોડી સ્પ્રે મમ્મી કઈ ગયું?
आपल्याला आधार कार्डची जरूर नाही ना.
એમાં આધાર કાર્ડ નહીં જોઈએ, આપણે વિમાનમાં નહીં જતા, ટ્રેનમાં જ જઈએ છે. હું નીકળી ગયો છું, હું રાજનની ગાડી પર નીકળ્યો છું. મમ્મી પપ્પા એક્ટિવા પર આવે છે, પપ્પા મૂકવા આવે છે. પપ્પા વડોદરા નથી આવતા, એમની જોબ ચાલુ છે, તો પપ્પા હવે મૂકવા આવે છે મમ્મીને. એમ તો અમે ત્રિપલ સીટ જ જવાનો હતો, પણ સામાન વધારે હતો, રાજનને પણ ત્યાં જ જવાનું હતું, એની ઓફિસ એ સાઈડ જ છે. તો એ રાજન મને સ્ટેશન મૂકી જાય છે, પપ્પા પેલી ગાડી પર છે. ને હવે રાજુ આપણે ચાર તારીખે મળશું સીધું. હવે આપણે પેલા બીજા લગ્નમાં ચાર તારીખે હું સીધો અહીંયાથી વડોદરાથી સુરત આવે ને, એટલે પાછું મારે એક રાતના લગ્નમાં જવાનું છે. એમાં આખી લક્ષ્મીનગરની ટોળી છે, આખી લક્ષ્મીનગર, આખી લક્ષ મજા જ આવવાની છે કે મજા જ પડી જવાની છે. તો પાંચ દિવસ આપણે આવવાના મજા જ કરવાની છે. તો હવે અમે પહોંચી ગયા છે સ્ટેશન પર ગાઈસ. સામાન જો બે જણ વચ્ચે આટલો તો સામાન છે અમારે. મારો એક મારી બેન પણ આવે છે અને મારા કાકા પણ આવે છે, તો એ બી એ ટ્રેનમાં છે, પણ એમનો પાછળનો ડબ્બો છે. તો મમ્મી મસ્ત તૈયાર થઈ ગયા છે. કેવું લાગે છે મમ્મી લગ્નમાં પાછા વડોદરા?
પપ્પા નથી નહીં હાર.
હા એ છે, પપ્પા નહીં આવે કેમ કે પપ્પાની જોબ ચાલુ ને પપ્પાને વડોદરા નથી ગમતું. મમ્મીના પિયર, મમ્મીનો પિયર જવાનું છે પાછું આજે.
ગરમી નહીં સર.
હે મમ્મી કેટલા ખુશ છે મમ્મીના પિયર જવા માટે. પણ અમે મહિનામાં કેટલી વાર ગયા આપણે? મહિનામાં કે ત્રણ મહિનામાં?
મહિનામાં નહીં, બે ત્રણ મહિના,
ત્રણ મહિના, બે ત્રણ મહિનામાં કેટલી વાર ગયા આપણે? પાંચ છ વાર ગયા? વધારે?
ચાર પાંચ વાર.
ચાર પાંચ વાર ને? ત્રણ મહિનામાં ચાર પાંચ વાર ગયા. પબ્લિક તો છે ગાઈસ બધી, જો બધી બહુ પબ્લિક છે, પણ અમે આ વખતે રિઝર્વેશન કરાવી નાખ્યું છે, એટલે કંઈ સીટની માથાકૂટ નથી. Welcome to Vadodara guys. Vadodara આવી ગયા, જોઈ લો. Hi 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 કહી દો, હાય કહી દો, હાય તો કરો, હાય તો કરો, હાય. અમારા રિક્ષામાં બેસી ગયા છે અને હવે અહીંયાથી જવાનું છે રિક્ષામાં આપણે. કાકા જો કેટલા મોટે મોટે જ બોલે છે.
માસીની છોકરીને બતાવો.
આ માસીની છોકરી છે, હાય તો કહો, બહુ શરમાય છે બધા. આ છે, આનું નામ છે દિયા, આ માસીની છોકરી છે મારા. તો તમને નવા નવા જોવા મળશે હવે બ્લોગમાં આજે બધા. ઘરે પહોંચી ગયા છે લગ્નના ઘરે. તો હમણાં મંડપ બંધાય છે અહીંયા, મસ્ત મોટો મંડપ બંધાય છે. રાતના હલ્દી રમવાની છે અને ડીજે છે આજે અહીંયા.
તો હવે ગાઈઝ અમે હવે જઈએ છીએ દેવ દેવક લેવા માટે. અમારામાં છે ને ભગવાનને લેવા જવાનો હોય મંદિરેથી, એટલે ઘરે જ હોય અમારા ભગવાન, પણ અમે છે ને ત્યાંથી મંદિરેથી પેલું બેન્ડ બાજા, એટલે બેન્ડ બાજા એટલે કેવું ખબર, એમ એવું શહેનાઈ આવે, શહેનાઈ વગાડીને દેવને લેવા જવાના હોય. તમે બધા લેવા જઈએ છે. તો દુલ્હાનો ભાઈ છે, હાય કર દો, દુલ્હાનો ભાઈ છે. હવે દુલ્હો આવે છે પાછળ પાછળ. તો અમે રેડી થઈ ગયા છે. એટલે આ કપડાં હવે બદલવાના છે હમણાં. ક્યારે? હમણાં ડીજે ચાલુ થશે પછી હમણાં હલ્દી છે ત્યારે કપડાં બદલીશું અમે. બાકી હમણાં આવા નવા જ કપડામાં રહેવાનું છે. અને હવે જઈશું દેવ દેવક લેવા. તમને બતાવું મરાઠીની આખી લગ્ન, તમને બતાવું કેવા લગ્ન થાય મરાઠીમાં. એમ તો તમે જોયા જ હશે. તો વધારે vlog નથી કર્યો, કેમ કે ગાઈસ આજે તમને બધું બતાવ્યું જ છે મેં, તો કેવી રીતના બધી પૂજા અને અમારા મરાઠીમાં બધું થાય ને એ બધું તમને મેં બતાવ્યું છે. અહીંયા આપણો કાર્યક્રમ પૂરો થાય છે, તો આ સાથે બ્લોગને પણ એન્ડ કરીએ. આજે તમને મેં નાચવાનું ને એવું બધું તમને બતાવ્યું છે, અમારા લગ્ન કેવી રીતના થાય મરાઠીમાં એ જ તમને બતાવ્યું છે. આજે વધારે બોલી બોલીને નથી બતાવ્યું. તો એ સાથે બ્લોગને એન્ડ કરીએ. તો મળીએ એક નવો vlog સાથે. ટાટા, બધા સી યુ. સબસ્ક્રાઈબ કર્યા વગર નહીં જતા. બાય.